એક સિગારેટ પીવાથી વ્યક્તિનું સરેરાશ વીસ મિનિટ જેટલું આયુષ્ય ઓછું થાય છે. આ હું નથી કહી રહ્યો, પણ એક સર્વેમાં નોંધાયું છે. હાલનો દોર જોતા વધુ પડતા યુવાઓ લોકો સામે કૂલ બનવા માટે ખરાબ આદતોનો શિકાર બનતા હોય છે, પણ તેમને જાણ નથી કે આદતો તેમના માટે કેટલી હાનિકારક હોય છે. અને આજે તેવી જ એક સિગારેટ પીવાની આદત પર વાત કરવી છે. જો તમે પણ સિગારેટ પીતા હોય તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. હાલના બદલાતા જતા યુગમાં ઘણા બધા દૂષણો યુવાઓમાં પ્રવેશ્યા છે અને તેમાંથી એક છે સિગારેટ પીવાની ટેવ. આજનો યુવા પોતાના મિત્રોની સામે સ્ટેટસ ઊંચું બતાવવા અથવા કૂલ બનવા માટે ઘણી બધી ખરાબ લતોને રવાડે ચડી જાય છે અને તેમાંની કુટેવ છે સિગારેટ પીવાની. હાલમાં ઇંગ્લેન્ડની યુનિવર્સિટી કોલેજ લંડન, જેના અભ્યાસમાં સામે આવ્યું છે કે એક સિગારેટ પીવાથી પુરુષનું સત્તર મિનિટ અને સ્ત્રીનું બાવીસ મિનિટનું આયુષ્ય ઘટી જાય છે. અને બંને સંજોગોને જોડતા અભ્યાસમાં સામે આવ્યું કે એક સિગારેટ વ્યક્તિનું આશરે વીસ મિનિટનું આયુષ્ય ઓછું કરી નાખે છે. પણ આ બાબતને લોકો ધ્યાન બહાર કરી નાખે છે, જેનાથી તે જાણી જોઈને પોતાની જાતને નુકસાન પહોંચાડી રહ્યા છે. સામાન્ય રીતે જો કોઈ વ્યક્તિ દિવસની દસ સિગરેટ પીવે તો તે પોતાના જીવનનું ત્રણ કલાક અને વીસ મિનિટનું આયુષ્ય ઘટાડી રહ્યો છે. આ સિવાય પણ ભારતમાં સિગારેટની લતે ચડેલા લગભગ દસ લાખ યુવાઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જે દર્શાવે છે કે સિગારેટ કેટલી નુકસાનકારક છે. છતાં યુવાઓ આ દૂષણમાંથી બહાર નથી આવી રહ્યા. જો વ્યક્તિ આ સિગારેટ પીવાની આદત છોડે તો તે પોતાનું સ્વાસ્થ્ય સુધારી શકે છે અને પોતાનું જીવન પણ બચાવી શકે છે. સિગારેટ પર અભ્યાસ કરતા સામે આવ્યું હતું કે સિગારેટ છોડવાથી લોકોને તરત સારા પરિણામ પણ જોવા મળ્યા હતા અને થોડા સમય પછી તેમની કથળી ગયેલી શારીરિક સ્થિતિ પણ સુધરી હતી. આ વિશે તમારું શું કહેવું છે? તમે ક્યારે સિગરેટ છોડી રહ્યા છો? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.